નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી અને mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ સંતરામપુર પોલીસે એક રહેણાંક મકાનમાં ચાલતા જુગારના અડ્ડા પર દરોડો પાડીને નોંધપાત્ર સફળતા મેળવી છે. પોલીસને મળેલી બાતમીના આધારે સંતરામપુરના મેઇન બજાર માંડવી વિસ્તારમાં આવેલા એક મકાનમાં કેટલાક શખ્સો પત્તા પાનાનો હાર જીતનો જુગાર રમી રહ્યા હતા. સંતરામપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કે કે ડિંડોર અને તેમની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરતા સ્થળ પરથી દસ આરોપીઓને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે. પકડાયેલા આરોપીમાં બ્રિંજેશભાઈ હિંમતલાલ જોશી રહેવાસી સંતરામપુર, પંકજકુમાર હિંમતલાલ જોશી રહેવાસી વડોદરા, જીતેશકુમાર ધીરજલાલ સોની રહેવાસી લુણાવાડા, દિલીપકુમાર નરેન્દ્રચંદ ગાંધી રહેવાસી વડોદરા, ભાવિનકુમાર રતિલાલ મહેતા રહેવાસી બ્રાહ્મણવાડા સંતરામપુર, જયેશકુમાર નરેન્દ્રચંદ ગાંધી રહેવાસી સંતરામપુર, વિજયકુમાર ધીરજલાલ સોની રહેવાસી સંતરામપુર, વિજયકુમાર મનોજકુમાર પુરોહિત રહેવાસી ગોઠીપ સંતરામપુર, મયુરકુમાર હિંમતલાલ જોશી રહેવાસી સંતરામપુર, મહેશકુમાર સનીલાલ સોની રહેવાસી સંતરામપુરની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપીઓની અંગઝડતી કરતા રોકડા રૂપિયા આડત્રીસ હજાર એકસો સિત્તેર, સાત મોબાઈલ ફોન કિંમત રૂપિયા પંચોતેર હજાર પાંચસો અને દાવ પર લગાવેલા રોકડા રૂપિયા ત્રીસ હજાર સહિત કુલ રૂપિયા એક લાખ તેતાલીસ હજાર છસો સિત્તેરનો મુદ્દામાલ જપ્ત કરી આ તમામ આરોપીઓ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.